હાથ જોડી વિનવું છું, હાથ જોડી વિનવું છું, આંખે આંસુ વહાવું છું, તારે ચરણે નિત નમું હું, પ્રભુજી માગું ક્ષમાનું દાન, હાથ જોડી વિનવું છું.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વાલા ભાઈ અને બહેનો, તારીખ 5 માર્ચ 2025 ભસ્મ બુધવારથી આપણે આપણી તપ ઋતુની શરૂઆત કરી છે. તપ ઋતુ એટલે પવિત્ર બનવાની ઋતુ. તપ ઋતુ એટલે ઈસુ જેવા બનવાની ઋતુ. આજે આપણે સૌ તપ ઋતુના પ્રથમ રવિવારની ઉજવણી કરી રહ્યા છે અને આજનો રવિવાર આપણને સર્વને પવિત્ર બનવા માટે આમંત્રણ આપે છે. પવિત્રતા એટલે શું? ઘણીવાર આપણે પવિત્રતા એટલે નમ્રતા એવો અર્થ સમજીએ છીએ. ઘણીવાર આપણે એવું સમજીએ છીએ પવિત્રતા એટલે નમ્રતા. Bible શું કહે છે? ચાલો જોઈએ. કર્મકાંડનો ગ્રંથ 11મો અધ્યાય કડી 44, હું પવિત્ર છું. અને માર્કના શુભ સંદેશમાં અધ્યાય 12 કડી 29માં પ્રભુ ઈસુ કહે છે, જે દરેકે દરેક ઇઝરાયેલીનું સૌથી મોટું પ્રોફેશન છે અથવા એમની શ્રદ્ધાની ઘોષણા છે, અને એ છે કે હે ઇઝરાયેલ સાંભળ, આપણો પ્રભુ પરમેશ્વર એક છે. એટલે એ બે નથી પણ એ એક છે. આનો અર્થ એ કે હિબ્રુ ભાષા પ્રમાણે, હિબ્રુ સંસ્કૃતિ પ્રમાણે અને હિબ્રુ આધ્યાત્મિકતા પ્રમાણે પવિત્ર હોવું એટલે એક હોવું. આપણો પ્રભુ પરમેશ્વર એક છે, એટલે આપણો પ્રભુ પરમેશ્વર પવિત્ર છે અને એક છે. એક હોવું એટલે શું વાલા ભાઈ અને બહેનો? આપણા શબ્દોમાં અને આપણા કાર્યોમાં એકતા હોવી. આપણો પ્રભુ બોલે છે શું અને કરે છે શું, એમાં એકતા છે. અને આપણને Bible માં જોવા મળે છે કે આપણો પ્રભુ એનું વચન પાળે છે, એ બોલે છે અને એનું વચન પાળે છે, અને એટલા માટે આપણો પ્રભુ એક છે.
એટલે હિબ્રુ સંસ્કૃતિ પ્રમાણે પવિત્ર હોવું એટલે એક હોવું. અને બીજા શબ્દોમાં કહીએ તો પવિત્ર હોવું એટલે ચારિત્રવાન હોવું. To be holy is to be a person of character. Character, ચારિત્રવાન હોવું. આંકડાઓને પણ કેરેક્ટર કહેવામાં આવે છે. કેમ ખબર છે? કારણ કે 1 વત્તા 1 બરાબર 2 એ પૃથ્વી પર પણ 2 થાય છે અને ચંદ્ર પર પણ 1 વત્તા 1 2 જ થાય. એટલે આંકડાઓ કોઈ દિવસ બદલાતા નથી. અને સ્ટેચ્યુ, પ્રતિમા હોય છે, એને પણ કેરેક્ટર કહેવામાં આવે છે. આનો અર્થ શું છે? 100 વર્ષ પહેલાં એક પ્રતિમા આપણે જોઈ હોય, એ 100 વર્ષ પછી પણ એવીને એવી જ રહે છે. ચોમાસું આવે છે, શિયાળો આવે છે, તોફાન આવે છે, બરોબર તાપ પડે છે, પણ એ પ્રતિમા બદલાતી નથી. એટલે એ કેરેક્ટર છે એવી રીતે કહી શકાય. અને આપણો પ્રભુ એ પવિત્ર છે. He is a person of character. એ કોઈ દિવસ બદલાતો નથી. પ્રભુ ઈસુ તો ગઈકાલે, આજે અને સદા સર્વદા હતા એના એ જ છે. એ કોઈ દિવસ બદલાતો નથી. અને તમને અને મને એ આમંત્રણ આપે છે કે આ તપઋતુ દરમિયાન આપણે પવિત્ર થઈએ. એવું કહેવામાં આવ્યું છે કે આ character is as strong as the temptation it survives. આપણું ચારિત્ર્ય એટલું મજબૂત છે કે એ જેટલા પ્રલોભનમાંથી પસાર થઈ શકે. જો કોઈનું ચારિત્ર્ય મારે જાણવું હોય, કાં તો કોઈનું ચારિત્ર્ય કેવું છે એ સમજવું હોય, તો એ પ્રલોભનમાં ટકી શકે છે કે નહીં. પ્રલોભનથી ખબર પડે કે વ્યક્તિ ચારિત્ર્યવાન છે કે નહીં. પ્રલોભનથી ખબર પડે કે વ્યક્તિ પવિત્ર છે કે નહીં. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છે, પવિત્ર આત્માના પ્રેર્યા ઈસુ વગડામાં જાય છે અને ત્યાં 40 દિવસ સુધી ઉપવાસ કરે છે અને 40 દિવસના અંતે એમને ભૂખ લાગે છે અને ત્યારે શૈતાન એમની ત્રણ કસોટી કરે છે, એમને ત્રણ પ્રલોભન આપે છે અને આ ત્રણે ત્રણ પ્રલોભનથી ખબર પડે કે વ્યક્તિ પવિત્ર છે કે નહીં. પ્રભુ ઈસુના જીવનમાં પણ આ ત્રણ પ્રલોભન આવે છે અને આ ત્રણે ત્રણ પ્રલોભન જો અંગ્રેજીમાં કહીએ તો સૌપ્રથમ પ્રલોભન છે એ એપિટાઇટ, એટલે ભૂખ.
બીજું પ્રલોભન છે એ છે ફેમ, એટલે નામના. અને ત્રીજું પ્રલોભન છે અને એ છે પાવર, એટલે શક્તિ. ચાલો સમજવાનો પ્રયત્ન કરીએ. 40 દિવસનો સમય પૂરો થતાં શૈતાન ઈસુની કસોટી કરે છે અને પ્રથમ પ્રલોભન આપે છે, અને આ પ્રલોભન છે ભૂખનું પ્રલોભન. ઈસુ ભૂખ્યા થયા છે અને ત્યાં શૈતાન એમને કહે છે કે જો તું ઈશ્વરનો પુત્ર હોય તો આ પથ્થરને રોટલો થઈ જવાનું કહે. અને ઈસુ તેને જવાબ આપે છે કે માણસ માત્ર રોટલા પર નથી જીવતો. અને ઈસુ આ પ્રલોભનમાંથી પાર ઉતરે છે. એક સરસ સ્પેનિશ પ્રોવર્બ છે કે if you want to know a person, observe him at the table and at the games. તમારે કોઈ વ્યક્તિ કેવી છે એ જાણવું હોય, એનો અર્થ કે એનું ચારિત્ર કેવું છે એ જાણવું હોય, તો એને જમતા સમયે તમે એને જુઓ અને એ રમત રમે છે ત્યારે એને જુઓ, તમને ખબર પડી જશે કે વ્યક્તિ કેવી છે. આ પ્રથમ પ્રલોભન છે એ ભૂખનું પ્રલોભન છે, વાલા ભાઈ અને બહેનો. 40 દિવસ પછી પ્રભુને આ પ્રલોભન આપવામાં આવે છે અને ઈસુ એમાં ઉત્તીર્ણ નીકળે છે. ત્યાર પછી શૈતાન ઈસુને જગતના બધા જ રાજ્ય બતાવે છે અને કહે છે કે હું તને આનો વૈભવ આપીશ જો તું મારી પૂજા કરતો હોય તો. આ બીજું પ્રલોભન છે વાલા ભાઈઓ બહેનો, અને એ છે ફેમ, નામના. આ જગતમાં ઈસુ છે અને ઈસુને આ પ્રલોભન શૈતાન તરફથી આપવામાં આવે છે અને આમાં પણ ઈસુ ઉત્તીર્ણ નીકળે છે. અને ઈસુ કહે છે કે શાસ્ત્રમાં લખ્યું છે કે તારે તારા પરમેશ્વરની પૂજા કરવી અને એની એકલાની સેવા કરવી. ત્યાર પછી શૈતાન ઈસુને યરૂશલેમના મંદિરના શિખર ઉપર લઈ જાય છે અને કહે છે કે જો તું ઈશ્વરનો પુત્ર હોય તો અહીંથી પડતું મૂક, દેવદૂતો તને સંભાળી લેશે. આ ત્રીજું પ્રલોભન વાલા ભાઈઓ બહેનો, અને એ છે પાવર, શક્તિ. ચોક્કસ ઈસુ ઈશ્વરનો પુત્ર છે, એનામાં શક્તિ છે, પણ આ શૈતાન તરફથી આ પ્રલોભન આપવામાં આવે છે કે તારામાં શક્તિ છે તો બતાવ. અને ઈસુ કહે છે તારે ઈશ્વરની કસોટી કરવાની નથી. અને ઈસુ આ ત્રીજા પ્રલોભનમાંથી પણ પાર ઉતરે છે. આપણે તપ ઋતુની શરૂઆત કરી છે. તપ ઋતુનો પ્રથમ રવિવાર છે અને તપ ઋતુ આપણને પવિત્ર બનવા માટે આમંત્રણ આપે છે, ઈસુ જેવા બનવા માટે આમંત્રણ આપે છે. તો ઈસુના જીવનમાં જે થયું છે એ આપણા જીવનમાં પણ થવાનું જ. ઈસુના જીવનમાં પ્રલોભન આવ્યા છે, આપણા જીવનમાં પણ આવવાના જ. અને આપણે જો પવિત્ર બનવાના પ્રયત્ન કરીશું તો આ ત્રણ પ્રલોભન એપિટાઇટ એટલે કે ભૂખ, ફેમ એટલે કે નામના, પાવર એટલે કે શક્તિ. આ ત્રણ પ્રલોભન આપણા જીવનમાં આવવાના. મને પ્રભુએ શરીરની ભેટ આપી છે અને આ શરીર એ પાંચ ઇન્દ્રિયોમાં વહેંચાયેલું છે. મારી આંખથી હું જોઈ શકું છું, મારા કાનથી હું સાંભળી શકું છું, મારા નાકથી હું સૂંઘી શકું છું, મારા ચામડીથી હું સ્પર્શ કરી શકું છું અને મારા જીભથી હું ટેસ્ટ કરી શકું છું, સ્વાદ લઈ શકું છું. એટલે આ પાંચ ઇન્દ્રિયો થકી આપણે આપણા શરીરને સંતોષી શકીએ છીએ અને આ પાંચ ઇન્દ્રિયો થકી જ આપણે આપણા આત્માને પણ સંતોષી શકીએ છીએ. આ પાંચ ઇન્દ્રિયો થકી આપણી ભૂખ સંતોષાય છે અને આપણે આપણા શરીરને સંતોષી શકીએ છીએ અથવા આપણા આત્માને સંતોષી શકીએ છીએ. જો મારા શરીરને સંતોષું છું તો હું પ્રભુથી દૂર રહું છું, પણ જ્યારે હું મારા આત્માને સંતોષું છું ત્યારે હું પ્રભુની નજીક રહું છું અને હું પવિત્ર બનું છું, પ્રભુ જેવો બનું છું. નક્કી મારે કરવાનું કે જ્યારે આવા પ્રલોભનો આવે છે ત્યારે હું કોને સંતોષું છું, આત્માને કે મારા શરીરને? બીજું પ્રલોભન ફેમ, નામના. શું હું હંમેશા એવું ઝંખું છું કે બધા મારી વાહવાહ કરે, મારી પ્રશંસા કરે, મારું નામ બની જાય સમાજમાં? આ એક પ્રલોભન છે, કારણ કે હંમેશા હું આવું ઝંખતો હોય અને કોઈ મને કદાચ લગ્ન પ્રસંગમાં કે પછી મારા કુટુંબમાં ના પૂછે ત્યારે શું મારો આવો અભિગમ રહ્યો છે કે મને પૂછ્યો નહીં, મને પૂછી નહીં? આ એક પ્રલોભન છે વાલા ભાઈનો બહેનો. અને મારું નામ બની જાય એવું હું ઈચ્છતો હોય તો એ મને પવિત્ર બનવા માટે મદદ નથી કરતું. કારણ કે બીજા પ્રલોભનમાં શૈતાન જ્યારે ઈસુની કસોટી કરે છે, કહે છે કે હું તને બધો વૈભવ આપી દઈશ, અને ઈસુ કહે છે કે તારે તો માત્ર ઈશ્વરની પૂજા કરવાની છે, એની એકલાની સેવા કરવાની છે. એટલે મારા નામ માટે નહીં પણ ઈશ્વરના નામ માટે. અને એટલે ભસ્મ બુધવારના જે વાંચન છે એમાં શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ, ઈસુ કહે છે કે તમે આ જે ધર્મ કાર્યો કરો છો એ ગુપ્ત રીતે કરવાના છે. પ્રાર્થના, દાન ધર્મ અને ઉપવાસ એ ગુપ્ત રીતે કરવાના છે. અને આપણો પિતા, આપણો ઈશ્વર એ જાણે છે કે હું આ સારા કાર્ય કરું છું, મારું નામ બનવા માટે નહીં પણ એની નજરમાં મોટા દેખાવા માટે, લોકોની નજરમાં મોટા દેખાવા માટે નહીં. અને એ મને ચોક્કસ પવિત્ર બનવા માટે મદદ કરશે.
ત્રીજું પ્રલોભન, પાવર, સત્તા અથવા શક્તિ. જ્યારે આપણે પવિત્ર બનવાના પ્રયત્ન કરીએ છીએ ત્યારે આ પ્રલોભન પણ આપણા જીવનમાં આવવાનું. શું હું સત્તા અથવા શક્તિ માટે ઝંખું છું? અને જ્યારે કોઈ વ્યક્તિને સત્તા અથવા શક્તિ આપવામાં આવે છે, પાવર આપવામાં આવે છે, ત્યારે વ્યક્તિ ખરેખર ચારિત્રવાન છે કે નહીં એની જાણ થાય છે. જ્યારે એને પાવર આપવામાં આવ્યો હતો એ પહેલાં એ વ્યક્તિ કેવી હતી અને પાવર આપ્યા પછી એ વ્યક્તિ કેવી છે. જો એનામાં ચેન્જ આવ્યો છે, જો એનામાં ઘમંડ વધ્યું છે નમ્રતાની જગ્યાએ, અને એનાથી નીચલી કક્ષાની જે વ્યક્તિઓ છે એની સાથે વર્તન એ કેવું કરે છે, આના પરથી આપણને જાણ થાય કે વ્યક્તિ ચારિત્રવાન છે કે નહીં. શૈતાન આપણને આ ત્રણે ત્રણ પ્રલોભન આપશે: ભૂખ, ફેમ અથવા નામના, પાવર, સત્તા અથવા શક્તિ. અને જો આ પ્રલોભનમાં આપણે પડી જઈશું તો આપણે પવિત્રતાથી થોડા દૂર રહીશું અને એટલા માટે ઈસુ જેવા નહીં બની શકીએ. ઈસુ જેમ પાર ઉતર્યા એમ આપણે પણ પાર ઉતરવાનું છે. પવિત્ર આત્માને ખાસ પ્રાર્થના કરીએ કે આ પવિત્ર આત્મા જેમ ઈસુની સાથે રહ્યો એમ આપણી સાથે પણ રહે અને આપણને ઈસુ જેવા પવિત્ર બનાવે. પ્રભુની શાંતિ.
હાથ જોડી વિનવું છું, હાથ જોડી વિનવું છું, આંખે આંસુ વહાવું છું, તારે ચરણે નિત નમું હું, પ્રભુજી માગું ક્ષમાનું દાન, હાથ જોડી વિનવું છું.